મારી શેગો વધારે લાગી છે. એમ કર્યું હોય તો આ શેગો છે ને કાલે સવારમાં ગંજમાં ભરાઈ ગયું, કારણ કે શેગો આવી છે બે ત્રણ કોથળા જેવી, અને અત્યારે ના હોય તો ભાવ માવડો વધારવાનો હેડે છે, એટલે ના હોય તો આરી શેગાનું શાક હાથ નહીં કરું, દાળ કરીને ખાઈ લ્યો. પણ આ શેગો છે ને રાજુભાઈ ગાડીમાં કાલ ભરાઈ ગયું સવારમાં, એક કોથળો તો મારો કમ્પ્લીટ થઈ જાય. હા શેગો જ સી જાવા છે જલ્દી રાજુભાઈ જોડે ગાડી કરીને જ આવું હતો.
ભત્રીજા વેણકી ફટાફટ તાર કાચી ચો હોય છે ખવડાવશી.
હા આ કાકા વેણી નાખું, અમે કાચી જ જતા રહ્યા ખાની.
મરસા રોટલા ખાવાના છે હવે.
હવ તાર ડુંગળી લેવી છે?
મરસા પેલી ડુંગળી ના પાડે ભત્રીજા.
ના પડે
હા તાન બીજું સારું હોય ને તો ચાલે.
ચાલે ને આપડે બીજું કોક.
અલ્યા તારે આ મરસા ખાઈ ખાઈને તો દાડા કાઢ્યા.
હા
પેલો હરિયો રહ્યો ને એની ને ઝાલરની ફળિયું છે એ લેવા જવું પડશે.
ચાલે
અંધારું થઈ ગયું છે ને એટલે એને ખબર નહીં પડે.
હળો. હમ
એને ઝાલરનું શાક આપડે બનાવવાનું ખબર.
ઓવે ઓવે
એટલે આ મરસા બે ભેળું થાહે ને તો તીખું તીખું લાય થાહે ને ઠંડી એ ઉડી જાહે.
હા કાચી ગુણ ખાઈ ગયા આપણે એમ કરતા હારું હારું ખાની.
તાર કાચી તો સોલ રહેતો બાપડો.
ઓવે
હાલ તો હા તું રોટલા ખડ અને હું શાક બનાવીશી તો.
તો તમે દોરા ચાલ
અને આ તો એટલા ઘડી મરચા વાટશે એટલા ઘડી હું લઈને આવતો રહું.
સારું, નકર આપણે બે જા છે પકડ દે પોઠા ખા આપણે બી ની.
હા તાર નહીં આબુ ને ગોમમાં નોમ આવશી હેડ.
ઓવે ખોટા કે સુર છે એમ નોમ આવે. હું જઉં તો હટા તો પાછા.
હા તું જા હેડ. હારો
એટલે રાજુભાઈ, અલ્યા તમારી ગાડીનું કોમ છે, તમારી ગાડી તો દેખાતી નહીં.
હા એ હરીભાઈ, તારા તો માર્કેટમાં જશે બટાકા ભરીને હમણાં આવતી છે.
હા માર્કેટમાં જી છે?
હા હા
અલ્યા મારે છે ને પેલો ચાલક તમે એક વખત આયા તા જોયો તો ને?
હા ચાલે.
ઓય ઈ ચાલનની શેગો હતા ચીવી આવી છે, બે કોથળો કો તો એક કોથળા જેવી નીકળે એવી છે.
અલ્યા હરીભાઈ શું વાત કરું, ચાલના તો છેલ્લા પાસે બારસો કે તેરસો રૂપિયા ભાવ બોલી છે.
હા અલ્યા શું વાત કરો છો?
હા તાન
અલ્યા તન માર તો જબ્બર આવી છે.
તો વેણી જ નાખો. અરે હમણે માર મરસા ભરી જવાનું છે, બે કોથળા ભેગા સડાઈ ગયો. હે
ઓવે કોકની વર્તી પેલા મારે લઈ જાજુ.
હા, અરે તમારે સસ્તું પડે ભાડાનું સમજ્યા?
હારું હડો તો મારે હવે વાર નહીં કરવી અને જીતો ઓટો મારી ઘરે તો મજૂરી બે કરતા આવું.
હા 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 વેણવા વાળી કરો. હો હો ઉપડો.
હારું હડો.
એક દાડો ખાલી હું પાવડો લઈ ગયો તો એમાં તો ચેવા મન તો માર્યો. હવે આ ફળિયું લઈ જુ એનું નુકસાન તો કરવાનો જ.
આ મારા જિંદગી ફળિયું મેં નથી ખાતી, આજ ખાવા મળશે તો મોજ પડશે મોજ.
કાલ રાજુભાઈ વાત થઈ ગઈ છે, કોઈ નહીં અહીંયાની ગાડી નહીં જાય, વહેલી માર ઘરે આવીને ઉભી રહેશે. એક કોથળો આપણો જાહે ભરાઈને છે. અલ્યા તારી આ ચિયો વેણે હરો, અરે જાવા જે.
અલ્યા તારી હરિયો આવી ગયો.
અલ્યા કાળિયા મેચ મેચ મારી શેગો મેચ કઉ છું. અલ્યા કાળિયા ચો મારી શેગો તોડવા મળ્યો છે. હાલ ગાડી વાળા તરત ગાડી વાળાને કહીને આયા છું આ શેગો હારી આવી છે, એટલે તો તું ચો તોડવા મળ્યો છે હોય અત્યારે.
શું છે પણ ઓમ થાતા આયા છો? હું તો ખાલી શાક કરવા લઈ જઉં છું પાંચસો ગરમ.
અલ્યા પાંચસો ગરમ તો પેલી વખત હું સોંપતો હતો તાન તો તું શું કઈ કઈ જાતો હતો કે આવું શું વાય વાય કરે છે, અને હવે આ થઈને ઉભું રહ્યું છે શાક કરવા તને વાપર્યું છે.
હા પણ કોઈ નવીની નહીં વાયકો, તમે થોડી તો આલો આમ.
મારે તો ઓમ બાર પેલો ને ખેતરની બહાર ને તું બહાર આય પેલો, તને વાત કરવી છે.
શું છે પણ ઓમ?
પેલું આ ગીજામ શું છે?
કશું નહીં,
આ ગીજામ શેગો છે પેલી હોય કાઢીને મેલ, તું કાઢીને મેલ.
પણ આટલી લઈ જાજો ઘરે મારે.
અલા એટલી શું કરવા લઈ જા હજુ? તારા અહીંયા ટોમેટો ઉભો તો મેં કીધું તું મને બે ટોમેટા આલ, દાલમાં નાખવા તે આલે તો.
હા પણ તાન તો ટોમેટો નો ભાવ હતો કેટલો ઊંચો,
અત્યારે હા તારે ભાવ હતો. આ શું છે? કાલે મોજ માર્કેટમાં જવાની હજાર રૂપિયા જાય છે. તારા ટોમેટા તો કોઈ પાંચસો પકડતું નતું.
પણ આટલી હવે ફળિયું શું થઈ ગયું?
ઓવે મારે એટલી એની તું કાઢ પેલી કાઢ, નાઈ તોડી માર બધી શાકો હોય મેલ તું મેલ.
ઉભા થોડી આલુ. પેલી વખત ટોમેટો હાલ જીધો હોય તો આ ફળિયું મેલવાનો વારો ના આવત.
અલ્યા બોલ્યા વગર મનમાં તું બધી શાકો કાઢ તું પેલી
લો આટલી જ
બધી કાઢી.
કશું નહીં. જો
હા પેલી કાઢી દીધી હોત, કાઢી દીધી હોત તો.
જો આ વખત તમે આમ કર્યું, આટલી ફળિયું નહીં હાલી ને તઈ મારમાં મરચા લેવા આવશો ને હું એ શરમ નહીં ભરું.
અલ્યા તારું શીખું લાય મરસું અને તું મારે હરમ મારા ખેતરમાં તારું મરસું અને તારો પગ ના જોવે.
હા પણ માર બજારમાં ભાવ કેટલો પડે તને ખબર નહીં હજી.
અલ્યા ભાવ તો સો પર તો ઓનો હજાર પડે છે તો તે તોડી ચમ?
થોડી આ તો મારે હતી નહીં એટલે લેવા આવવું પડે.
હા તો લેવા આવવું પડે મારે હોય કાલ બજારમાં પેલા રાજુભાઈ કાલ વહેલા આવીને ઉભા રહી, મારે શું જવાબ આલવો?
પણ આટલી તો શરમ ભરવી પડે, કોઈ કિલ્લો તાર ફળિયું નહીં કોઈ આમાં.
અલ્યા મને ખબર છે કોતળો છે પણ મોય થી પાંચસો ગરમ ઓછી પડે, મારે પેલા ભાડું નહીં આલવાનું.
હા પણ પૈસા હું વીસ રૂપિયા આલું તમને
અલ્યા તારા વીસ રૂપિયા મારે નહીં જોતા, તને હું ચાંદની અટકાવું છું તો તને શરમ નહીં આવતી?
રાજો. અમે વળી તારું મૌન રાખે એટલે વળી છોડ છોડ કરો હો.
અલ્યા મોન મારે રાખવું નહીં, તારું મોન તારું મોન મારે નહીં રાખવું કાળિયા.
આ
મોન શું મારે તારું મોન રાખીને શું કરવું છે? નેકળ મારા ખેતરમાંથી, નેકળ, ભાજ્યા વગર આમ નેકળ, નેકળ.
બર સંપલ
અલ્યા આ ચંપલ વાળી પાછી વળી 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 વળીને આવે છે ખેતરમાં, વળી વળી. હેડ હવે હાથમાં.
આ પનુતી મેલતો જાઉં ને તો કશું નહીં થાય પાછું ખેતરમાં.
અલ્યા મારે તારી પનુતી વાળી આમ હેડવાનું કરીને આમ હેડ, લે તારું ચંપલ. હવે નેકળી જાજે, ખેતરમાં આવતો નહીં વળી.
તું હવે ઈને જેઠે નેકળ,
અલ્યા વળી પાછું વળી વળીને આવે છે.
તારું તો હું હોર રાશી છે દુશ્મની
અલ્યા પણ આમ હેડવાળી કરીને જા આમ સોનવાનું શું ફેંચી રહ્યું છે વળી, નેકળ.
હોર રાખું હોર.
માવડું મારે શાગો એને આલવાનો વિચાર તો હતો, પણ એને મને બે ટોમેટો ઓલે મારી ઇજ્જતના ધજાગરા કર્યા હતા. ન કે હું એને આલ્યા વગર રૂ લે શેગમ છું. અત્યારના જમાનામાં જેવા સાથે તેવા બનવું પડે, ન કે મારી આપણી વસ્તી અત્યારે માથે ચડીને રમે. જવા દે હવે ખરી.
હા, મારું હિન્દુસ્તાની બ્રધર્સ, હા.